ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે ગધેડિયા ગ્રાઉન્ડમાં એક શખ્સ બાઇક સાથે ઊભો હોવાથી સ્થળ ઉપર જઈને રેડ કરી હતી, જેથી ચોરીનો ભેદ ખુલ્યો હતો. ભાવનગર એલસીબી પોલીસે જવાહર મેદાનમાં કાળા કલરનું બાઇક લઈને ઊભેલા લાલજીભાઈ ભરતભાઈ ધોળકિયાની આગવી રીતે પૂછતાછ કરતા બાઇક તળાજામાંથી ચોરી કરી હોવાનું ખુલ્યું હતું, જેથી એલસીબીએ ધોરણસર અટક કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનને સોંપી તળાજા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી.